અત્યારે વાગી ગયા સવારના 8 અને રંગોળી પૂરી પૂરી થાકી ગયા છે, થોડીક રંગોળી બાકી છે. તો અયોધ્યાનું મંદિર બનાવ્યું, જો મસ્ત મજાનું, જો. અને શ્રી રામ. તો આજ નવું વર્ષ છે, બધાએ રંગોળી પૂરી હોય, બધાએ રંગોળી તો પૂરી જ હોય, પણ આપણે અયોધ્યાનું મંદિર બનાવ્યું છે જોરદાર એકદમ, જોઈ જુઓ. અને શ્રી રામ ભગવાનની પણ તસવીર આપણે બનાવી છે. મેં કીધું એને રાતે 11-12 વાગ્યા લગી મસ્ત હતા ત્યારે થયું પેન્ટિંગ, અને ત્યારે કેમેરામેન વિના આપણે કામે વહી ગયા, થોડુંક બાકી રાખ્યું, થોડુંક હવે પૂરું કરવાનું. જો નવું ઘર ને નવું મુહૂર્ત અને નવું અયોધ્યાનું મંદિર. કોમેન્ટ કરજો અને વધુમાં વધુ મારો વિડીયો શેર કરજો, એટલે આવી રંગોળી આપણે પૂરી છે અને તમારે પણ પૂરવી હોય કોઈને તો કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. જો જાંક બાકી છે. દર વર્ષે આવી રંગોળી જ આપણે પૂરી છે. જો અયોધ્યાનું મંદિર આપણે વિડીયોમાં જોઈને અને બનાવ્યું છે મસ્ત મજાનું ભગવાન શ્રી રામનું, અને અહીંયા રામની તસવીર છે, જો મસ્ત મજાનું. નવું ઘર ને નવું મુહૂર્ત. હજી બીજા ઘરે આપણે બનાવ્યા છે રામ અને સીતા માતાજી, એ પણ આપણે વિડીયોમાં બતાવશું. તો વિડીયો જોતા રહીજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો. તો જય શ્રી રામ. નવા વર્ષના બધાને રામ રામ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો ભગવાન રામની તસવીર પણ આપણે દોરી વારી છે અને મસ્ત મજાની માળા પણ પહેરાવી દીધી છે, એટલે હાર પહેરાવી દીધો છે. અને અહીંયા આપણે બનાવ્યું છે અયોધ્યાનું જોરદાર મંદિર, એક નંબર. ખાલી કોમેન્ટ કરવાનું છે અને વધુમાં વધુ શેર કરવાનું છે કે આ રંગોળી કેવી લાગી. અમારા ગામડામાં મસ્ત મજાની રંગોળી બનાવી છે, જુઓ. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવી ગયા છે આપણે વાંકાનેર ખોડિયાર ફરસાણમાં એક બ્લોગ બનાવવા માટે, કેમ કે મારા મામા ત્યાં આપણે ફરસાણનું પાલ નાખ્યો છે, તો આપણે અત્યારે આવી ગયા છે. અને જો ચોખા ઘીના લાડુ છે, પછી આ ઉત્તરભેંડી, આ મોહનથાળ અને ચોકલેટ, જો મસ્ત મજાની, અને પાપડી.
મોતીચોર લાડુ જુઓ, અનેક અનેક પ્રકારની મીઠાઈ મળી જાય વાંકાનેર ખોડિયાર ફરસાણમાં. અને તાજે તાજી જલેબી પણ મળી જાય જો. હા, અને પેંડા સફેદ પીળા કલરના અને ગુલાબ જાંબુ પણ મળી જશે અહીંયા કણે. 500 ગ્રામ કયો તો 500 ગ્રામ, કિલો કયો તો કિલો. લગ્ન પ્રસંગમાં ભજીયા પણ બનાવવા હોય અને શાક, દાળ ભાત ગમે એ આઈટમ બનાવવી, મારામાં કોમેન્ટ કરજો, હું મારા મામાને વર્દી દઈ દઈશ. હવે લગ્ન ગાળો પણ ટુકડો આવે છે, પેલા તુલસી વિવાહ થાય પછી. અહીંયા જો બધા બેઠા છે માણસો, આપણા ચેનલમાં સબસ્ક્રાઈબર કરે છે. અજયભાઈ ફોનમાં વાત કરે. જો
અમારા કોમેડી વિડીયો ઉતારવા આવ્યા, કોમેડી વિડીયો ઉતારવા આવ્યા. આ તારા તો જોયસ ને વિડીયો વાળા ભાઈ આપે.
જો હાલો તાજે તાજા બટકા ખાવા.
બોલમાં ઘડી બધું આવી જાય.
હા, જો ગરમ ગરમ ફાટા.
બોલો.
હા, રેડી, ઓકે મારી દો.
મીઠાઈ વાળા.
તો અત્યારે વાગી ગયા 3:45 અને આપણે આવી ગયા છે મામાની રેકડીએ, એટલે પાલ કહેવાય, પાલ નાખ્યો છે. જો મસ્ત મજાનું જો પણ જો લાડુ, મોતીચોર લાડુ બધું ખોખું પેક કરવાનું, જલેબી, આટા, હા, વળદિયા. હાલો મીઠાઈ લેવા માટે પોગી જાઓ. તો મસ્ત મજાના આટા છે અને જલેબી તાજે તાજી. જો તમને પણ મોઢામાં પાણી આવી ગયું. અને ચોખા ઘીના લાડુ, જાંબુ અને હલવો મસ્ત મજાનો. બધી આઈટમ છે જુઓ, શક્કરપારા, સોરાફરી, તીખા ગાંઠિયા, સેવ મમરી, બધી આઈટમ મળી જશે. અહીં અનેક અનેક પ્રકારની મીઠાઈ પણ છે, 32 જાતની મીઠાઈ છે. જો રેડી. હવે ફોટો પાડી.